આપણી સાદી ભાષામાં, ખેડૂતની ભાષામાં કહેવું હોય તો વાન ફેર. તો એ કેવી રીતે બને? તો આવી રીતે નારિયેળીનો પોટો ફાટે, એટલે કે આ લોટન નારિયેળી છે, બરાબર? લોટન નારિયેળીનો પોટો જેવો ફાટે ને એટલે તરત જ આ નર છે, આ જે કડીઓ છે ને એ આના નર છે અને આ છે ને એ માદા છે, બરાબર? આ નર અને આ માદા બે એક જ પોટામાં છે. એટલે જેવો આ લોટનનો પોટો ફાટે ને એટલે એના નર આમ સાફ કરી નાખવામાં આવે, હાવ સફાઈ ટૂંકમાં. જો આમાં તમે જોશો ને નારિયેળીની અંદર, તો હું અહીંયા પીગો છે એટલે આમ સફાઈ છે. પછી આવી કોથળી પહેરાવી દેવામાં આવે, જો અહીંયા પહેરાવેલી છે કાપડની એવી. પછી આમાં એક પણ નર નહીં રહેવા દેવાનો. આવા નર તો આમાં ખૂણે ખાંસે રહી ગયા હોય આ પ્રમાણે. આને આમ સફાઈ કરી નાખો, બરાબર? કેવી રીતે બને એ તમને સમજાવું. એટલે આ સફાઈ થઈ ગઈ, આ ટોટલી બધો સાફ થઈ ગયો. સાફ થઈ ગયા પછી દેશી જે નારિયેળી હોય ને, દેશી નારિયેળીમાં પણ આ જ રીતનો પોટો ફાટે. એ દેશી નારિયેળી જે હોય ને એનો પરાગ એટલે કે આવું કાપી આવવાનું.